Vadodara railway station નજીક લારી બંધ કરાવવા ગયેલી પોલીસ સાથે ઝપાઝપી કરનાર લારીવાળાને પોલીસે વાન સાથે બેરહેમીપૂર્વક ઢસડી જવાના બનાવમાં સયાજીગંજ પોલીસે ત્રણ પોલીસ કર્મીઓ સામે હત્યાના પ્રયાસની કલમનો ઉમેરો કરી તેમની ધરપકડ કરી છે. સયાજીગંજમાં કાલુમિયાની ચાલમાં રહેતા મૂળ બિહારના વતની મોહમ્મદ ફૈઝાન શેખ પ્લેટફોર્મ નંબર 7ની બહાર પીડબ્લ્યુડીની દિવાલ પાસે રાત્રે 2 વાગ્યે આમલેટની લારી ચલાવતો હતો, ત્યારે લારી બંધ કરાવવા ગયેલી સયાજીગંજ પોલીસની પીસીઆર વાનના કર્મચારીઓ સાથે મોહમ્મદ ફૈઝાન શેખની તકરાર થઈ હતી, જે દરમિયાન બંને પક્ષે ઝપાઝપી થતા સામસામે ફરિયાદ નોંધાઈ હતી. આ બનાવમાં ફૈઝાનને પોલીસ વાન 100 મીટરથી વધુ અંતર સુધી ઢસડી જતા તેને ગંભીર ઈજા પહોંચી હતી અને ખાનગી હોસ્પિટલમાં સારવાર લઈ રહ્યો છે. જ્યારે ફૈઝાનની સામે પણ પોલીસની સરકારી કામગીરીમાં રૂકાવટ કરી હુમલો કરવા બદલ ગુનો નોંધાયો છે. પોલીસને હજી સીસીટીવી ફૂટેજ મળ્યા નથી, પરંતુ સાક્ષીઓની પૂછપરછ દરમિયાન બનાવને સમર્થન મળ્યું છે. પોલીસે આ બનાવ સંદર્ભે ત્રણેય પોલીસ કર્મીની સામે હત્યાના પ્રયાસની કલમનો ઉમેરો કરવામાં આવ્યો છે, તેમજ તેમની ધરપકડ પણ કરવામાં આવી છે. પોલીસે એલઆરડી મોહમ્મદ મુબસસીર, એલઆરડી રઘુવીર અને કોન્ટ્રાક્ટનો ડ્રાઈવર કિશન પરમારની ધરપકડ કરી છે.